શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ soup પીવાની ખૂબ જ મજા પડે છે અને એમાં પણ જો આ soup વજન ઉતારવામાં મદદ કરે તો કેટલું સારું પડે નહીં? તો ચાલો આજે આપણે હેલ્ધી, ટેસ્ટી અને સાથે સાથે વજન ઉતારવામાં મદદરૂપ એવું દૂધીનું સૂપ બનાવીએ. એક વખત તમે આ soup બનાવીને પીશો ને તો વારંવાર પીવાની ઈચ્છા થશે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે સૌથી પહેલાં પ્રેશર કુકરમાં એક કપ દૂધીની છાલ કાઢી તેના ટુકડા કરીને લઈ લેશું. તેની સાથે જ મીડિયમ સાઇઝનું ટમેટું લેશું. અહીંયા જો તમારી પાસે દેશી ટમેટાં હોય તો તેનો જ ઉપયોગ કરવો. અને ત્યાર પછી તેની સાથે જ તેમાં પાંચથી છ લસણની કળી, નાનો આદુનો ટુકડો, એક તીખી મરચી અને થોડી ધાણા ભાજીની દાંડલી. અહીંયા ધાણા ભાજીના પાનનો આપણે ઉપયોગ નથી કર્યો, આ રીતે દાંડલીનો જ ઉપયોગ કર્યો છે, કેમ કે આ ધાણા ભાજીની દાંડલીની સુગંધ ખૂબ જ સારી આવે છે. અને ત્યાર પછી તેમાં અડધી ટીસ્પૂન જેટલું આખું જીરું, આઠથી દસ આખા મરી એટલે કે જે તીખા આપણે કહીએ તે તીખા ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને લાસ્ટમાં એક કપ જેટલું પાણી ઉમેરી પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી બધી જ વસ્તુને પ્રેશર કુકરમાં ત્રણેક વિસલ થાય ત્યાં સુધી બાફી લેશું. અહીંયા પહેલી વિસલ વાગે ત્યારે ગેસની ફ્લેમ ફૂલ રાખવી અને ત્યાર પછી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર બાકીની બે વિસલ કરવી અને ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દેશું. અને ત્યાર પછી પ્રેશર કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળી જાય ત્યાર પછી કુકરનું ઢાંકણ ખોલીને આપણે ચેક કરીશું. તો હવે અહીંયા જોઈ શકાય છે કે દૂધી, ટમેટાં અને આપણી આ બધી જ વસ્તુ સરસથી બફાઈ ગઈ છે. તો હવે તેને થોડી વાર માટે ઠંડી થવા દેશું. થોડી વાર પછી બધી જ વસ્તુ આ રીતે સરસથી ઠંડી થઈ જાય ત્યાર પછી તેને એક મિક્સી જારમાં ટ્રાન્સફર કરી લેશું અને તેમાં સ્વાદ માટે બેથી ત્રણ ફુદીનાના પાન ઉમેરીશું. ફુદીનાના પાનનો ટેસ્ટ આ soup માં ખૂબ જ સારો લાગે છે, પણ વધારે ફુદીનાના પાન નથી ઉમેરવાના. અને હવે આ બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી તેને આ રીતે એક ગરણાની મદદથી ગાળી લેશું, જેથી તેમાં કોઈ પણ વસ્તુના મોટા ટુકડા રહ્યા હોય અથવા તો જીરું આખું રહી ગયું હોય તો તે ગળાઈ જાય. અને જ્યારે આપણે આ soup ને ગાળતા હોઈએ ત્યારે તેમાં અડધાથી પોણા કપ જેવું પાણી એક્સ્ટ્રા ઉમેરીશું, જેથી આ બધી જ વસ્તુ સરસથી ગળાઈ જાય. અને હવે આપણે આ soup ને સરસથી ગાળી લઈએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
સૂપને ગાળી લીધા પછી હવે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું અને હવે તેમાં થોડો સંચળ પાવડર ઉમેરીશું. અહીંયા સંચળ પાવડર ઉમેરતી વખતે સૂપને એક વખત ટેસ્ટ કરી લેવું, જેથી કરીને સૂપ ખારું ના થાય. ત્યાર પછી તેમાં થોડો લીંબુનો રસ, થોડા ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો મિક્સ ઉમેરીશું, જેનાથી સૂપનો સ્વાદ ખૂબ જ સારો લાગે છે. આ ચીલી ફ્લેક્સ અને ઓરેગાનોને તમે સ્કીપ પણ કરી શકો છો. અને ત્યાર પછી તેમાં ચપટી અથવા તો તેનાથી થોડી વધારે તેટલું હળદર પાવડર ઉમેરીશું, જેના લીધે આપણો સૂપનો કલર ખૂબ જ સારો આવે. અહીંયા હળદર પાવડર બહુ વધારે પણ નથી ઉમેરવાનો, નહીં તો સૂપ એકદમ પીળું થઈ જશે. અને હવે આ સૂપને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે બેથી ત્રણ મિનિટ માટે ઉકાળીશું. આ સૂપને તમે આ રીતે પણ પી શકો છો, પણ મને થોડું ગળ્યું સૂપ ભાવે છે એટલે તેમાં એક ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીને તેને સૂપમાં સરસથી મિક્સ કરી લઈ સૂપને ઉકાળીશું. અહીંયા ગોળ ઉમેરવો ટોટલી ઓપ્શનલ છે. જો તમારે ગળ્યું સૂપ ના પીવું હોય તો તમે ગોળને સ્કીપ પણ કરી શકો છો. સૂપને આપણે થોડીવાર ઉકાળશું એટલે આપણું આ દૂધીનું એકદમ હેલ્ધી સૂપ તૈયાર થઈ જશે. આ સૂપ ગરમા ગરમ પીવાની ખૂબ જ મજા પડે છે. આ સૂપમાં આપણે કોઈ પણ જાતનું તેલ, ઘી અથવા તો બટરનો ઉપયોગ પણ નથી કર્યો, છતાં પણ આ સૂપ એકદમ ટેસ્ટી બનશે. અને થોડીવાર સૂપ ઉકળશે એટલે એકદમ ઘટ પણ તૈયાર થશે. અહીંયા તમે જોઈ શકો છો કે આ સૂપમાં આપણે કોર્નફ્લોર અથવા તો કોઈ પણ એવી વસ્તુ નથી ઉમેરી કે જેના લીધે સૂપ ઘટ થાય, તેમ છતાં પણ આપણું આ સૂપ એકદમ ઘટ તૈયાર થયું છે. આ સૂપ જોઈને તમને લાગશે જ નહીં કે આ સૂપ દૂધીનું છે, અને આપણે જ્યારે આ સૂપને પીશું ત્યારે પણ તમને ખબર નહીં પડે કે આ સૂપ દૂધીનું છે. તો બેથી ત્રણ મિનિટ જેવું સૂપને ઉકાળ્યા પછી આપણું આ દૂધીનું સૂપ તૈયાર છે. તો આ સૂપને સર્વિંગ બાઉલમાં લઈ ચીલી ફ્લેક્સ અને ફુદીનાના પાનથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. તમે પણ આ એકદમ ટેસ્ટી એવું દૂધીનું સૂપ શિયાળામાં ઠંડીમાં બનાવીને જરૂરથી પીજો. આ સૂપ ઠંડીમાં ગરમા ગરમ પીવાની તો મજા જ પડે છે અને સાથે સાથે તે વજન ઉતારવામાં પણ ખૂબ જ ફાયદેમંદ છે. તો તમે પણ આ સૂપ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.